લોકસભાની ચૂંટણી લગભગ આવતા અઠવાડિયે જાહેર થાય એવી શક્યતા છે, જેમાં ગુજરાતની પંદર બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર થયા બાદ હવે ભાજપ માટે ગુજરાતની સૌથી સુરક્ષિત ગણાતી એવી vadodara બેઠક પર હજુ સસ્પેન્સ છે. ભાજપ તેની બીજી યાદીમાં vadodaraની બેઠક માટે ઉમેદવારનું નામ જાહેર કરે તેવી શક્યતા છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara બેઠક પરથી વિદેશ મંત્રી s jayshankar આ સીટ પર ચૂંટણી લડશે તેવી ચર્ચાઓ વચ્ચે રામાયણમાં સીતાનું પાત્ર ભજવનાર dipika chikhaliyaનું નામ સામે આવ્યું હતું. તો હવે એવી અટકળો છે કે આ બેઠક પરથી દિલ્હીના પૂર્વ પોલીસ કમિશનર રાકેશ અસ્થાના vadodara બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી રાકેશ અસ્થાના અગાઉ vadodaraના સીપી પણ રહી ચૂક્યા છે. સીબીઆઈમાં કામ કર્યા બાદ તેઓ દિલ્હી પોલીસના સીપી તરીકે નિવૃત્ત થયા છે. હાલમાં vadodaraના સાંસદ ranjanben bhatt છે. બે હજાર ચૌદમાં આ બેઠક પરથી મોટી જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજીનામું આપી દીધું હતું. ત્યારથી ranjanben bhatt સાંસદ છે. પાર્ટીએ તેમને બે વખત તક આપી છે, ત્યારે હવે ભાજપ નવા ચહેરાને ઉતારવાની તૈયારીમાં છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે પાર્ટી અહીંથી કેન્દ્રીય નેતાને મેદાનમાં ઉતારી શકે છે. આ બધાની વચ્ચે મૂળ બિહાર, હાલ ઝારખંડના રાકેશ અસ્થાનાનું નામ ચર્ચાઈ રહ્યું છે. તેમનો જન્મ રાંચીમાં થયો હતો. તેમનું પ્રારંભિક શિક્ષણ નેતરહાટમાં થયું, ત્યારબાદ તેમણે આગ્રામાં આગળનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. સૂત્રો અનુસાર vadodaraના મતદાર તરીકે રાકેશ અસ્થાનાનું નામ પણ નોંધાયેલું છે. રાકેશ અસ્થાના પ્રથમ વખત ઓગણીસો છન્નુંમાં ચારા કૌભાંડની તપાસ બાદ ચર્ચામાં આવ્યા હતા. આ પછી ઓગણીસો સત્તાણુંમાં પહેલીવાર લાલુ યાદવની ધરપકડ પણ કરવામાં આવી હતી. ranjanben bhatt vadodara બેઠક પરથી વર્તમાન સાંસદ છે. સ્થાનિક કક્ષાએ ગુજરાત વિધાનસભામાં ભાજપના મુખ્ય દંડક બાલુભાઈ શુક્લ, પૂર્વ કાયદા મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિબેન પંડ્યાના નામનો સમાવેશ થાય છે. vadodara બેઠક લાંબા સમયથી ભાજપ પાસે છે. dipika chikhaliya અહીંથી પહેલીવાર ભાજપના ઉમેદવાર તરીકે જીત્યા હતા. કોંગ્રેસના ગઢ પર તેમણે પ્રથમ વખત ભગવો લહેરાવ્યો હતો. Vadodaraથી ટિકિટની રેસમાં મહારાણી રાધિકા રાજેનું નામ પણ ચર્ચામાં છે. રાધિકા રાજે ઘણા સમયથી સામાજિક કાર્યોમાં સક્રિય છે. હવે જોવાનું એ રહે છે કે છ માર્ચે મળનારી સીઈસીની બેઠકમાં કયા નામને મંજૂરી મળશે.
ગુજરાતની અગિયાર બેઠકો પર ભાજપના ઉમેદવારોના નામ હજુ નક્કી નથી થયા. આ વચ્ચે Vadodara, સુરત અને મહેસાણા આ ત્રણેય રાજ્યોમાં વધુ ચિંતા જોવા મળી રહી છે. એવી ચર્ચા છે કે પાર્ટી સુરતથી દીપિકા ચીખલિયાને મેદાને ઉતારી શકે છે. મહેસાણામાં પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પોતાનો દાવો પાછો ખેંચી લેતા મામલો રસપ્રદ બન્યો છે. પીએમ મોદીના હોમટાઉન સીટ પરથી કોણ ચૂંટણી લડશે અને એની પણ ચર્ચાઓ થઈ રહી છે. આગામી યાદીમાં પાર્ટી વધુ મહિલાઓને તક આપશે કે કેમ તે અંગે પણ ચર્ચાઓ થઈ રહી છે. તો આવા જ મહત્વના વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.